आज अमदावाद ख्याति होस्पिटल में घटना बनी एज प्रमाण घटना आज ख्याति होस्पिटल बीस मैं तेवीस बने में बनी आ एक सुयोजित षड्यंत्र गरीब लाचार दर्द ने પૂરી તકેદારી રાખ્યા વગર જાણકારી આપ્યા વગર પોતાની હોસ્પિટલમાં લાવવા અને મરજી પ્રમાણે ઓપરેશનો જીવન ગુમાવ્યા પટેલ જેવા ભાજપના નેતાઓ ઔપચારિકતા કરવાનો ફોટો પાડવા પહોંચી તો જતા હોય છે પણ એવી પીડિત પરિવારને કેમ ગેરંટી નથી આપતા કે સજડબમ એફઆઈઆર કરીશું અને હસમુખ પટેલ જેવા નોન કરપ્ટ અધિકારી જોડે તપાસ કરાવીશું જેથી દરેકે દરેક હોસ્પિટલમાં મેસેજ જાય કે આ પ્રમાણેના કોઈ પણ કાંડને અંજામ આપશો તો જેલ ભેગા થશો આવું ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવા માંગતી નથી અને એ આપણે મોરબી કાન અને રાજકોટના અગ્નિકાંડમાં અને હરડીકાંડમાં પણ જોયું એટલે વિડિયોના માધ્યમથી સૌ પરિવારજનોને અપીલ કરું છું રાજ્યની સરકારને અપીલ કરું છું કે હસમુખ પટેલના સુપરવિઝનમાં કોઈ નોન કરપ્ટ અધિકારી તપાસ કરે અને આખ્યાપી હોસ્પિટલનો આજનો કાન નહીં જેમાં બે લોકો ભોગ બન્યા પણ 2022 23 થી જેટલા પણ કાન બન્યા જેટલા પણ લોકો હુમાયા જેટલા પણ નિર્દોષોના જીવન ગયા જે લોકોના સ્વાસ્થ્ય સાથે છેડત થયા એ તમામની તપાસ થવી જોઈએ